મહાભારતના મુખ્ય ચરિત્રોમાં એક એવા હસ્તિનાપુરના પ્રધાનમંત્રી, કૌરવો અને પાંડવોના કાકા અને ધૃતરાષ્ટ્ર અને પાંડુના ભાઈ મહાત્મા વિદુર. વિદુર શબ્દનો અર્થ કંઈક આવો થાય છે, કુશળ, બુદ્ધિમાન અને મનીષી. ભગવાન કૃષ્ણના આધારે મહાત્મા વિદુરને ધર્મના આધાર માનવામાં આવે છે. મહાત્મા વિદુર હંમેશા ધર્મના રસ્તે જ ચાલવાનું પસંદ કરતા. આજે આપણે વિદુર નીતિના મૂર્ખ અને ક્ષમાવાન વિશેના શ્લોક અર્થ સહિત વાગોળીએ અને મહાત્મા વિદુરજીને વંદન કરીએ. અશ્રુતચ્ચ સમુત્રદ્ધો દરિદ્રસ્ય મહામનઃ અર્થાચ્ચા કર્મણા પ્રેપ્સુર્મૂઢ ઇતુચ્યતે બુધો. અર્થાત વગર ભણે પોતાને જ્ઞાની સમજીને અહંકાર કરવાવાળા, ગરીબ હોવા છતાં મોટી મોટી વાતો કરવાવાળા અને બેઠા બેઠા ધન કમાવાની કામના રાખવાવાળા વ્યક્તિ મૂર્ખ કહેવાય છે. સ્વમર્થ યહ પરિત્યજ્ય પરાર્થ મનુતિષ્ઠતિ મિથ્યાચરતિ મિત્રાર્થે યચ્ચ મૂઢ સ ઉચ્યતે. અર્થાત જે વ્યક્તિ પોતાનું કામ છોડીને બીજાના કામમાં હાથ નાખે છે અને મિત્રના કહેવાથી ગલત કામમાં એનો સાથ દે છે એ મૂર્ખ કહેવાય છે. અકામાન કામયતિ યહ કામ યાનાન પરિત્યજેત બલવંતમ ચયો દ્વેષ્ટિ તમાહુર મૂઢચેતસમ. અર્થાત જે વ્યક્તિ પોતાના હિતેચ્છુઓનો ત્યાગ કરે છે અને પોતાના શત્રુઓને ગળે લગાડે છે અને જે પોતાનાથી શક્તિશાળી લોકોથી શત્રુતા રાખે છે એને મહામૂર્ખ કહેવાય છે. અમિત્રમ કુરુતે મિત્રમ મિત્રમ દ્વેષ્ટિ હિનસ્તિ ચ કર્મચાર ભતે દુષ્ટમ તમાહુર મૂઢચેતસમ. અર્થાત જે વ્યક્તિ શત્રુ સાથે દોસ્તી કરે છે અને શુભ ચિંતકો અને મિત્રોને દુઃખ આપે છે, એની ઈર્ષ્યા અને દ્વેષ કરે છે, સદૈવ ખરાબ કામ કરે છે, એ મૂર્ખ કહેવાય છે. સંસારયતિ કૃત્યાની સર્વત્ર ચિકિત્સતે ચિરમ કરોતિ ક્ષિપ્રાર્થે સ મૂઢો ભરતર્ષભ. અર્થાત જે વ્યક્તિ અનાવશ્યક કામ કરે છે, બધાને શંકાની નજરે જુએ છે, આવશ્યક અને તરત કરવાના કામ વિલંબથી કરે છે, એ મૂર્ખ કહેવાય છે. અનાહુતઃ પ્રવિશતિ અપૃષ્ટો બહુ ભાસેતે અવિશ્વસ્તે વિશ્વસિતિ મૂઢચેતા નરાધમઃ. અર્થાત મૂર્ખ વ્યક્તિ આજ્ઞા વિના કોઈ પણના ઘરમાં પ્રવેશ કરે છે, સલાહ માગ્યા વિના પોતાની વાત કરે છે, અવિશ્વનીય વ્યક્તિ ઉપર ભરોસો કરે છે. પરમ ક્ષિપતિ દોષેણ વર્તમાનઃ સ્વયં તથા યચ્ચ કૃદ્યત્યનિશાનઃ સચ મૂઢ મતો નરઃ. અર્થાત જે વ્યક્તિ પોતાની ભૂલને બીજાની ભૂલ બતાવીને પોતાને બુદ્ધિમાન દેખાડે છે અને શક્તિ ન હોવા છતાં ક્રોધ કરે છે એ મહામૂર્ખ કહેવાય છે. અર્થમ મહાંતમાસાદ્ય વિદ્યા મૈચર્યમેવ વા વિચરત્ય સમુનદ્ધો યહ સ પંડિત ઉચ્યતે. અર્થાત જે વ્યક્તિ વિપુલ ધન સંપત્તિ, જ્ઞાન, ઐશ્વર્ય, શ્રી એ બધું મેળવીને પણ અહંકાર નથી કરતા એ જ્ઞાની કહેવાય છે. એકઃ સંપત્ર મશ્નાતિ વસ્ત્રે વાસચ્ચ શોભનમ યો સંવિભજ્ય ભૃત્યેભ્યકો નૃસંતતરસ્તઃ. અર્થાત જે વ્યક્તિ સ્વાર્થી છે, કિંમતી વસ્ત્ર, સ્વાદિષ્ટ વ્યંજન, સુખ, ઐશ્વર્યની વસ્તુઓનો ઉપભોગ પોતે કરે છે, એને જરૂરિયાતવાળાને એ આપતો નથી, એનાથી મોટો ક્રૂર વ્યક્તિ કોણ હોઈ શકે? એકઃ પાપાની કુરુતે ફલમ ભુક્તે મહાજન ભોક્તારો વિપ્રમુચ્યન્તે કર્તા દોષિણ લિપ્યતે. વ્યક્તિ એકલો પાપ કર્મ કરે છે, પરંતુ એના તાત્કાલિક સુખ લાભનો અનેક લોકો ઉપયોગ કરે છે અને આનંદ કરે છે. બાદમાં સુખ ભોગવવાવાળા તો પાપથી મુક્ત થઈ જાય છે, પરંતુ પાપ કર્મ કરવાવાળો કરતા કર્મોની સજા ભોગવે છે. એકમ હન્યાન્નવા હન્યાદિશુર મુક્તો ધનુષ્મતા બુદ્ધિર્બુદ્ધિ મતોત્કૃષ્ટા હન્યાદ રાષ્ટ્રમ સરાજકમ. અર્થાત કોઈ ધનુર્ધર જ્યારે બાણ છોડે છે તો કદાચ એ બાણ બીજા કોઈને વાગી જાય અથવા ન પણ વાગે, પરંતુ જ્યારે એક બુદ્ધિમાન કોઈ ગલત નિર્ણય કરે છે તો એનાથી રાજા સહિત સંપૂર્ણ રાષ્ટ્રનો વિનાશ થાય છે. એકમેવાદિત્યમ તદયદ રાજન્નાવબુધ્યસે સત્યમ સ્વર્ગસ્ય સોપાનમ પારવારસ્ય નેરિવ. અર્થાત નૌકામાં બેસીને જ સમુદ્ર પાર કરી શકાય છે, એ જ પ્રકારે સત્યની સીડીઓ ચડીને સ્વર્ગ પહોંચી શકાય છે, એને જાણવાનો પ્રયાસ કરો. એકઃ ક્ષમાવતામ દોષો દ્વિતીયો નોપપદ્યતે યેદેનમ ક્ષમયા યુક્તમશક્તમ મન્યતે જનઃ. અર્થાત ક્ષમાશીલ વ્યક્તિઓમાં ક્ષમા કરવાનો ગુણ હોય છે, પરંતુ કોઈ લોકો એને એના અવગુણની જેમ જુએ છે એ ઉચિત નથી.